બસ આ.
કોઈ.
ગાડી બસ આવે નહીં.
હજી કોઈ આવ્યું નથી.
લાઈવ કરીને.
પાણી.
બાકી એમ મને એવું છે લાકડાનું લાકડાનું ન કહેવાય, પુઠ્ઠાનું. दो दिल, दो दिल मिलकर बनता है आइसक्रीम गोला। આઈસ્ક્રીમ દો દિલ મતલબ બે દિલ દો.
એમાં એવું છે કે એની મમ્મી ગઈ છે ગામમાં. અહીં શું બતાવી રાખો?
ગોલો ખાવા.
નથી ભાઈના ઘરે કહી દઉં. It's Piyush gang. Piyush gaming. સારું, સૌરભ જોશી નો ભાઈ પિયુષ તો કોમેન્ટ કરે.
હોય જ નહીં.
પિયુષ ગેમિંગ લખે છે.
કેવા ભાઈ, કેટલા મજા આવે?
પિયુષ જોશી હો. લક્ષ્ય ચૌહાણ, હાય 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 ભાઈ, તમને બધાને હાય. હાલો ગોલો ખાવા.
દેખાડો તો. પિયુષ જોશી.
એક માવા મલાઈ, બીજો એક નહીં, તને જ કીધું.
એ.
એ કાચી કેરી.
કાચી કેરી.
કાલા ખટ્ટા નહીં.
કાલા ખટ્ટા કીધું જ નથી અમે.
અને તારે?
એક રજવાડી ને એક માવા મલાઈ, ત્રણ.
કાચી કેરી, માવા મલાઈ, બીજો?
ને એક રજવાડી.
ઠીક, હા.
ભાઈ શાક.
શાક કરી નાખ્યું. તમારે ખાવા થોડો?
ત્રણ જ કીધા, ચાર કોને દેખાય છે?
કાચી કેરી.
અમે ગોલો ખાવા આવ્યા છીએ, અમે કશું નથી કરતા.
તારે માં છે ને કાચી કેરી નો નાખ્યું ગ્રીન કલર.
શું કરો તો હું નથી ખાવાનું. કશું દઈ દે.
કાચી કેરી માવા મલાઈ.
બગડી ગયેલી, બડી ગઈ, બગડી
It is PU gaming, ધાર્મિક નો દોસ્તાર.
એવું લખ્યું?
હું
ધાર્મિક નો દોસ્તાર.
હું લખ્યું છે?
જો.
હું લખ્યું?
It is Piyush gaming, ધાર્મિક નો દોસ્તાર.
ઈ it is કોણ હે?
It is કોણ?
પિયુષ ઈ કોણ ગેમર?
હશે કોક દોસ્તાર. એકલા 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 તો કાંઈ નહીં મારા વાલા, ફેમિલી આરે તો સહી, અમે એકલા એકલા ક્યાં સહી?
ઓલો ખોરશિયો નહીં ને?
હા, ફરજ છે.
તો અમે અત્યારે ગયા હતા ફરવા, એનો લાઈવ તો અમે થયા હતા તે તો તમે જોઈ લેજો, યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે. તો અત્યારે ભારે તડકો બપોરનો થઈ ગયો છે, આમ ધગધગાવી નાખે એવો.
તારો ગોળો એક નંબર છે. હું
ને અમે આવી ગયા છીએ અત્યારે ગોલા ખાવા મારા વાલા.
આ ગરમી
કાચી કેરી.
તારે ગેરી.
Hi Chamunda digital studio.
Ashokbhai છે ઈ. નહીં, કેવલ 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 લાઈ તો.
અશોકભાઈ, કેવલભાઈ છે, નિલેશ કાકા.
હા, એક પીળો. હા, એક નિલેશ કાકા.
આવો આવો આવો, બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અમે આવ્યા છે ધારી ગોલો ખાવા. આવો કાકા, આ બાજુ હોય તો.
તારી ગોલો ખાવા આયા છીએ.
હા, ધારી ગોલો ખાવા આવે છે ઈ. ગરમી બહુ થાય છે મારા વાલા, હવે ગોલો આવે તો સારું.
તુમકો મૂકી દેવાનું છે વાલા.
મીત ચૌહાણ, હાય ભાઈ.
તડકો એવો પડે છે.
તમે અમારા, અમને આશા છે કે તમે અમારા ડેલી વ્લોગ ને રીલ્સ ને ઇન્સ્ટાગ્રામમાં બધું જોવો છો, અમને ફોલો કરો છો, સબસ્ક્રાઈબ અમારી ચેનલ કરી હશે, લાઇક શેર ને કોમેન્ટ જરૂર કરજો. હવે રોજ રોજના બ્લોગ બનાવશું અને બનાવતા રહેશું, તમે ફૂલ સપોર્ટ કરજો.
દહીં નાખ્યું.
જબરદસ્ત છો
બધા
મારો
બધાય.
બધા એમ તો કઉ છું બધા.
એવું છે ભાઈ, અહીંયા બધા ચર્ચા વિચારણા કરે છે. જય માતાજી,
મમ્મી આવ્યા, મમ્મી આવ્યા.
જય માતાજી મમ્મી.
તારું નામ છે?
માતાજી મમ્મીની ચેનલ
આંગણવાડી, આંગણવાડીના, એટલે આંગણવાડીના ટેણિયા લખ્યું હોય.
આંગણવાડી ના, આંગણવાડી ના દે.
આંગણવાડીના કઈ માતાજી નો લખ્યું હોય, આંગણવાડી ટેણિયા લખ્યું છે અત્યારે.
તેણી અમે તો માતાજી સમજાય.
જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
જય માતાજી કીધું છે એમ. જય ઠાકર.
નિલેશ કાકા ઘરે આવો.
ઘરે આવો. ઘરે નથી આવું કાકા, હવે અમારે ઘરે જાવ. અમે અમારા ઘરે જવા માંગવી છે, તમારા ઘરે અત્યારે નથી આવું. ટાઈમ રહે ત્યારે પાકું આવશું. તમે આવો આ બાજુ ધારી ગોલો ખાવા, ઘરે હોવ તો. શું કેવું ગોપીબેન, નિલેશ કાકા?
હા હા, આવો, આવવાનું જ હોય ને.
આ બાજુ આવો.
આવવાનું જ હોય, આવો આવો કે આવવાનું જ હોય ને. આજો આળા મોડે આળહુડો
આમ ન્યા કામ કોણ બેઠું?
એટલે એ દેખાતો જ નથી. ક્યાં દેખાય?
આળહુડો
હું તો દેખાવ જ છું.
તમે દેખાશો પછી જોઈ લો, ફોકસ કરો, ફોકસ. સૂર્યવંશી શરમાઈ ગયા, શરમાઈ ગયા, ઈ શરમાઈ ગયા. અમારું ગામ છે દુધાળા ભાઈ, ગીર દુધાળા, ગાંડી ગીરની મોજ.
એમ હારી રાતે ટાઈટ વાઈટ, અત્યારે તો જો તડકો ધગ ધગે છે હો, પછી પરસેવો વાળે એટલું છે તડકો. શું કેવું તમારું?
ગરમી થાય.
ગરમી થાય છે નકરી. હવે જલ્દી ગોલો આવે તો એની વાટે સહી ભાઈ.
આજે ટુકડો જાય ટુકડો.
ટુકડો જાય, એને મિની બસ કહેવાય, નાની એમથી બસ.
અને ટુકડો.
જો વાહેથી ગઈ સામેથી, એને ટુકડો કહેવાય કે નાની બસ કહેવાય ખબર નહીં. હાલ બે હાલ ગરમી ના થાય છે, બહુ તડકો લાગે છે.
બહુ તડકો લાગે છે.
છાંયે બેઠા બેઠા બહુ તડકો લાગે છે હો બાકી.
કોની માવા મળે?
આ રજવાડી આલે માવા મલાઈ આપણે.
ભાઈ આ જો ધારુભાઈ નું આવી ગયો છે કાચી કેરી.
કાચી કેરી માવા મલાઈ.
આ ભાઈ છે જો માવા મલાઈ,
આમ જો.
હવે તમે ખાઓ, હું લાવ ટુકડો લાવો.
અને આ આપણો છે રજવાડી ભાઈ. હાલો ખાવા, જેને પાણી આવતું હોય જો સ્નેપ વાળા તૈયાર થઈ ગયા સ્નેપ લેવા.
એ ઉભો રહ્યો તો એક મિનિટ, ધાર્મિક ઉભો રહ્યો તો એક મિનિટ.
તું ખા તો.
મારો ફોન આપો, મારે સ્નેપ લેવી.
દીદી મને મેન્શન કરજે.
પણ સ્નેપ છે એમાં મેન્શન.
એ પેલા હું કાજુ ખાઈ લઉં.
એ મારી શેરી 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 શેરી,
થોડુંક પડખે રાખો તો,
હાલે.
રાખતો પાસે. ધાર્મિક ને તમારે કેમ?
અમારી શેરી પડી જાય છે.
શેરી પડી ગઈ છે. લે ભાઈ તારી શેરી હું મૂકી દઉં. એટલે મને ફોટો તો કોક પાડવા જો, બધાએ પાડી લીધો, મને તો કોક સ્નેપ લેવા જો.
તો સ્નેપ લઈ ગયા તો ઓગળી જાય લાગે છે મને.
અલે માલી જ નહીં આવું.
હા, તારું રાખ રાખ રાખ. સારું.
મારી સ્નેપ દીદી, મારી સ્નેપ. હાલો ભાઈ પડી ગઈ હો. હાલો યુટ્યુબ ફેમિલી ખાવા ગળો, અમે ટ્રાય કરીએ પછી કહું તમને કેવો છે જોરદાર.
કાચી કેરી એક નંબર. હવે આ કયો છે તારી પાસે?
રજવાડી એક નંબર ભાઈ,
હાલો, રજવાડી ટ્રાય કરીએ. સારો હે. હવે આ કયો છે?
માવા મલાઈ.
હવે માવા મલાઈ.
કાચી કેરી મસ્ત હતો.
બધા મસ્ત છે.
અમે ખાવા આવ્યા એ જગ્યાનું નામ, લારીનું નામ છે દોદી લાઈસ ડીશ ગોલા. તમારે ખાવા હોય તો આવજો.
ધાર્મિક
બગીચાને અડીન કાંઈ ઘટે નહીં એવા ગોલા છે. પેલા ધારુભાઈ ડીશાડતી વહી ગઈ.
એક નંબર ભાઈ ગોલા બનાવ્યા. એટલે તારે નથી ખાવાનું, મને તો ખાવા દે. તો તમે આમ ડ્રાય ફ્રૂટ થી ભરેલી હો, બાકી ચમચી કાંઈ ન ઘટે.
તો ભાઈ, આનું નામ જ ફેમિલી કહેવાય. કોમેડી વિડીયો હાય.
પેલા ઉપરનું માલ માલ ખાઈ લો, પછી બરફ ખાઓ.
તો મિત્રો, આનું નામ જ ફેમિલી કહેવાય. જો ત્રણ ડીશ લેતી બધા એકબીજામાં જ ખાઈશ,
ઘરમાં નિયમ હોવો જોઈએ, ભલે એક વસ્તુ એક માણસ લાવે પણ બધાને હંપીને ખાય.
એકબીજાને એઠું ખાવા વાંધો નહીં. કા અમે ખાઈ જાય ગમે એનું.
નો જ હોય ને ભાઈ, ઘરનું લોહી હોય એમાં હેઠવાડમાં ખાવાનો કઈ વાંધો હોય જ નહીં.
આમ હોય તો તારું પણ ડીશ પેલી ઉપડી ગઈ.
લે ભાઈ, તેડી ભાવે તો ખાઈ જા. મને ભાવ તો
ખરવાળો છે ને તારો શેરી ખાવા.
દીદી એવું કઈ બાકી બે ભાઈ બે હારે ખાય.
કેવલભાઈ, તમારે ગોળો ખાવો જારે પડે.
એકલા એકલા નથી ગયા ભાઈ અમે.
ત્યાં લાવે તો પાણી પી જાય.
ત્યાં લાવજો તો પાણી થઈ જાય.
પાણી પીવો તો અમે લાવી, બોલો. હા હા, હવે કઈક થોડીક ગરમી ઓછી થઈ હોય એવું લાગે છે ભાઈ.
બાકી ગોળો એક નંબર હો.
આને તો મર્ડર કરે છે ગોળાનું.
એમાં તો જ ખાવાનું મજા આવે. આમ એનો ગોળો ગમે એટલો ખાઈને આપણે મોટું ઓલું ખાય એવું નથી,
નકરો ખાટો જ છે,
એટલે મજા આવે. ગળ્યું હોય ને મોટું ભાંગી જાય.
નકરો ખાટો છે. ગળો તમારો છે એ સેજ ખાટો છે, મારો છે નકરો ગળો છે.
તારો ફૂલ ગળ્યો છે.
તારો ગળો મજા ન આવે.
વાડીઓમાં ન મલાય.
ચલો બહુ
હવે ફરીથી કરશો?
0 જણા થઈ ગયા આકડી વચ્ચે પાછા. 0 જણા થઈ ગયા આકડી વચ્ચે પાછા.
પછી લાઈવ કરો એમને મહેમાન રે.
હા, તારા મિલનના લગ્ન થઈ જાય, છોકરા થઈ જાય, પછી એને જોવાનું.
તમે એટલે તમે એવી જ રીતે રાખો છો ને, આપણે ઓલી ઇન્સ્ટા જેમ નહીં કે લાઈવ છે એટલે પૂરું પછી
આવ્યા આવ્યા આવ્યા.
ના ના,
ઇન્સ્ટામાં તો એવું હોય ઓપ્શન કે તમારે રાખવો હોય તો
હોય હોય આવે છેલ્લે આપણે એન્ડ કરવી ને ત્યારે ઓપ્શન આવે જ છે. તો એવું લાઈવમાં બોલો
હા, મિલન ઘરે જઈને જોવા તો એને યાદ આવશે.
એ થાય તો બહુ કરી.
પાછા 2 જણા આવી ગયા બોલ ખડીકમાં.
હા હા,
સેડો મગજમાં.
મગા મગજમાં
નશો ચડી ગયો, નશો ભૂલે ભૂલો ભાઈ.
તારું ભાઈ મજા આવે ખાવાની?
ત્યાં તો કલર ડિફરન્ટ છે
તમારે કોઈ સોડા પીવીશ?
એમાં પીએ તો પી આવ.
એટલે હું તો આગળ જાઉં.
તમારે નહીં.
આ ઉપર આઈસ્ક્રીમ નાખ્યું હતું ને.
હા, એવું બધું તમારે આવે? એવું બધું ન આવે, અમારે આવે.
અમારે મળે તો આમથી ને સારો હોય.
અત્યારે તો આ જ તારે હારો માની ખાવાનો છે.
મળે એ વાત હાચી, પણ કામ તો તારું આયા હતું એવું ને.
હા, એમ લંકામાં હોનું શું કામનું? હજુ વાત છે ને ગાઈસ, લંકામાં હોનું શું કામનું?
સાચી જ વાત છે ને.
તો પછી
આજે એને જેટલા જેટલા લાઈવ થયા છે ને એ બધાને મન થઈ ગયું છે ગોલા ખાવાનું.
સારું બોલો, સારો.
એ દુધાળા વાળા હોય ભાઈ, અહીંયા આવજો ખાવા.
કાચી કેરી જાતો હાલતો છે. આખી બાકી બરફની ડીશ ઉબડી ગયો ભાઈ. તો હા,
હા.
મેં તો આજે અવાજ આવી ગયો.
આનાથી ઉપર થઈ જાય.
એટલે બંધ કરી દેવું છે લાઈવ.
હા,
પછી પાછું રાતે લાઈવ કરશું.
ઓકે ફ્રેન્ડ, જેટલા લાઈવમાં હોય સાંજે લાઈવ થાવ, પાછા જોઈન થાવ. આ સાંજે મજા આવવાની, દાંત કાઢવાની ને રમત.
હાંજે આપણે ટ્યુશન દેર રમશું.
હમ આવશે ને ઉપર ખરીદ લાઈવ.
જે હોય હાસુ કહેવાનું, જે કહે રેડી. એમ કે આ હાસુ બોલવાનું તો હાસુ બોલવાનું.
નહીતર એ વસ્તુ આપણે કેવી કરવાની એને.
સારું,
શું કરવાનું? તને એમ કેવી કે તું ડાન્સ કરવાનો, મુની બદનામ હોય તાર ડાન્સ કર.
ડાન્સ કરતો તારે ડાન્સ કરવો પડે. રેડી?
તો પણ તું ખોટું બોલતો તો સાચું બોલ.
છોકરો કેમ બેઠો પડે નહીં? હું અહીંયા મારું ધ્યાન ત્યાં હોય.
મેં જોયું ને બાપુ,
એમ જાસ્મીન આપણે એમ કેવી તું ગાડી પડી છે, આપણે પુલે ત્યાં જવું હોય તો ત્યાં તાર જવાનું, તને જવું પડે.
તમને કોની ગાડી માથે બેહવું તો બેહવું પડે.
હું તો એમ કહી દઉં, અમારે નથી રમવું.
એટલે બાપુ, મારા બૂટ રહેવા દો ને, નવા છે. હા, જિંદગી ઘટે ભાઈ.
હવે કાંઈ નથી.